નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 ફેબ્રુઆરી 2025 ને શનિવારના રોજ મિત્રો આજે કોઈ આવક તો છે નહીં. પડતર આવક વિશેની વાત કરીએ તો પડતર આવકમાં મિત્રો 4 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 7થી લઈને બ્લોક નંબર 10 સુધી મિત્રો 4 બ્લોક પડતર પડેલા છે અને કપાસ છાપરા નંબર 1માં થોડી ઘણી ડુંગળી પડેલી છે મિત્રો. એટલે કે ટોટલ મિત્રો 35,000 કટ્ટાની આસપાસની પડતર જે માલ પડેલો છે ને આજે લગભગ ટોટલ માલનો હરાજીનું કામકાજ લેવાઈ જવાનું છે. આવક વિશેની મિત્રો વાત કરું તો આવક આવતીકાલે રવિવારે રાત્રે 9 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી ચાલુ કરવાની છે. એટલે કે સોમવારે મિત્રો નવી જે આવક થાય એમાં હરાજીનું કામકાજ લેવાનું થાય. મિત્રો હરાજીનું કામકાજ વિશેની વાત કરી મિત્રો તો 7 નંબરના બ્લોકમાં અહીંથી હરાજીનું કામકાજ હમણાં શરૂઆત થવાની છે. તો હરાજી ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હાલો 81 81.
અરે 331 331 331 વિશાલ.
હાલો હાલો ભાઈ આયા. અરે હારું હે.
11 16 3 16 હા 3 21 26 326. આપણે આ થયો 3 26.
હાલો હારું હે.
ના ના 326 31 3 31 331 લેખ ભારત લેખ 3 31
331 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે ને મીડિયમ ક્વોલિટીમાં છે. સારી તમે જોઈ શકો આવું કોક કોક છે, બાકી બધી વધારે પૂરતી મીડિયમ ક્વોલિટી છે. આ પ્રકારની 331 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ડેમેજ માલ વધારે છે આની અંદર, સારું છે. 331 રૂપિયા ભાવ થયો છે.
71 2 ને 71 2 61 261 66 71 2 71 271 2 ને 71 માં લેખ ખુશબુ લેખ 2
271 રૂપિયા ભાવ થયો છે. આમાં ઝીણા મોટી સાઇઝમાં છે ને મીડિયમ ક્વોલિટીમાં ડેમેજ માલ વધારે છે. આમાં 271 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝ જોઈએ તો વધારે છે.
2 4 4 4 91 291 2 ને 91 લેખ ખુશબુ લેખ
291 રૂપિયા ભાવ થયો છે. આગળ માલ વેચાણો સેમ એવો જ માલ છે, જોઈ શકો છો. મોટી સાઈઝ ને નાની સાઈઝ ને ડેમેજ માલ છે. આ 291 રૂપિયા ભાવ થયો છે.
2 71 271 2 ને 71 76 81 281 હાલ બે એકાસી, 281, બે ને એકાસી લઈ ભારત લઈ 281.
મિત્રો, 281 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે આ પણ માલ. અને આ માલે જોઈ શકો છો તમે, ડેમેજ માલ છે. 281. આ પ્રકારના માલ મિત્રો આજે જાજા છે. 281 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો ભૂંગળા બેતા ઉપર ઝીણા મોટી સાઈઝમાં.
181, 181, 181 માં હું લખું?
મિત્રો, 181માં આ બેતાનો બદલો છે, એ વેચાણો છે. 181 રૂપિયા ભાવ છે. બગડવાળું બેતું છે. 181 રૂપિયા ભાવ થયો છે.
અરે 301, 301, 301, 6, 11, 16, 316, 21, 3 21, 321, 26, 31, 3 31, 36, 41, 3 41, 341 હું લખું?
341 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં ગુલટી છે, એના ભાવ જાણી લઈ.
201, 6, 11, 16, 21, 221, 2 ને 21.
ગુલટીના 221 રૂપિયા ભાવ થયો. મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે માલ, તમે જોઈ શકો છો. કલર વાળો માલ એ છે, અરે કલર ડલ વાળો હોતે માલ છે, મિક્સમાં થોડોક ઉગાવો હોતે છે. 341 રૂપિયા ભાવ થયો. આના 221 રૂપિયા. આ ગુલટી છે, આ સારી ક્વોલિટીમાં છે, કલર વાળી છે. 221 રૂપિયા ભાવ થયો. બધી ગુલટી જ છે.
31, 36, 41, 46, 51, 56, 61, 3 61, 66, 366, 71, 371.
હા, બા અહીંયા ઉભો, અહીંયા ઉભો. હાલો, જોવાઈ ગયા. હાલો, તમને જોવાઈ ગયા. હરાજીમાં હરાજી ક્યાં?
381 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ અને મોટી સાઈઝમાં છે ને થોડી ક્વોલિટી સારી છે. સારી એટલે સમજી લો ને કલર વાળો માલ છે અને આ પ્રકારનો માલ છે ને થોડુંક આવું હોતે મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે, એની અંદર ઘણો બધો મિક્સમાં છે. આવું બધું તમે જોઈ શકો છો. આ પ્રકારનો માલ થોડોક મિક્સમાં છે. 381 રૂપિયા ભાવ થયો છે. બાકી આમ માલ સારો છે, બગડ વગરનો છે.
અરે 3 41, 541, 3 46, 51, 56, 61, 66, 71, 376, 376,
મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, બધી છે સાઈઝમાં. આમાં જોઈ શકો છો. હાવ આવડી ઝીણી ગુલટી છે, મીડિયમ સાઈઝ, આવડી મીડિયમ સાઈઝ વધારે પૂરતી છે. બાકી ઝીણા મોટું હોતી સાઈઝમાં છે. થોડુંક કસ્તર છે, બાકી માલ સારો છે, બગાડ કે એવું કઈ છે નહીં. 371 રૂપિયા, 371 રૂપિયા ભાવ થયા.
371, એને બાપા પ્રાંતિ 371, 371. નહીં, તમારા નહીં.
371 માલિક ભારત લઈ 371.
371 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ અને સારી ક્વોલિટી બે મિક્સમાં છે. ડેમેજ પતિ માલ, જે ડેમેજ માલ છે એ મિક્સમાં છે ને સારી હોતી છે આની અંદર. 371 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની સારી હોતી છે અને આ પ્રકારનું પતિ ડેમેજ ને ભૂંગળું બેતું ને એવું થોડુંક મિક્સમાં છે. આવું થોડુંક કલર ડલ થઈ ગયેલો ને એવું બધું છે. 371 રૂપિયા ભાવ થયો. મિત્રો, હવે બે ત્રણ કાંજીના પણ બજાર ભાવ જાણી લે, કાંજીના કેવા ભાવ થાય છે. આ મિત્રો થોડીક સારી કાંજી છે.
321, 31, 331, 36, 336, 41, 341, 341
341 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે કાંજી, 341 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે, બગાડ વગરનો માલ છે. 341 રૂપિયા ભાવ થયો છે.
અને 301, 301, 6, 306, 11, 16, 316, 316, 316 વિકાસ બરાબર. 316, 316 માં કુટકુલે 316.
મિત્રો, 316 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં કાંજી છે, 316 રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈએ તો બહુ બગાડ નથી દેખાતો, કોક આવો તવાઈ ગયેલ જેવો ગાંઠી અંદર મિક્સમાં કોક કોક દેખાય, બાકી માલ સારો છે. 316 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ માલ છે કાંજીનો, પીળી પત્તી કાંજી છે. 316 રૂપિયા ભાવ થયો છે નાના મોટી સાઇઝમાં.
અને 51, 3 51, 351, 56, 61, 66, 71, 76, 81, 86, 91, 96, 396, આપકે નહીં હે 396, 401, 401, 401 માં પ્રમુખ
તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે. આ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ તો પ્રીમિયમ તો ન કહી શકે, બાકી માલ સારો છે. કલર વાળો છે, થોડો ખારો છે, સાઈઝ થોડો ખારું છે. ગુલટી એમાં બહુ ઓછી દેખાય છે, બાકી બધો માલ સારો છે. 401 રૂપિયા પૂરો ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, જોઈ શકો છો. થોડુંક આવું હોતે મિક્સમાં છે અંદર. 401 રૂપિયા ભાવ થયો છે. આ ભાઈ આ ખેડૂત લઈને આવ્યા છે. કયું ગામ તમારું? શિવરાજગઢથી લઈને આવ્યા અને ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે રેગ્યુલર હો. 401 રૂપિયા ભાવ થયો એને.
81, 401, 6, 11, 4 11, 16, 21, 421, 426, 426, 431, 436, 436, હા, 436.
436.
436, 436 નહીં,
મિત્રો, 436 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી બેસ્ટ હો, કાંઈ ઘટે નહીં. પ્રીમિયમ કહી શકો આને તમે, સુપર પ્રીમિયમ કહી શકો. અને 436 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, કલરમાં સારું ને બધી રીતે સારું છે. 436 રૂપિયા ભાવ થયો છે. 43 કટાનો વકલ છે મિત્રો, રે રે દલાલમાં 436 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી હો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરીએ તો હાલ સેમ બજાર ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળેલું છે. મીડિયમ ક્વોલિટીના માલ પણ જોઈએ તો એમાં પણ બજાર એવું ને એવું છે. ગુલટીમાં પણ એવું ને એવું બજાર છે. સારી ક્વોલિટીની વાત કરીએ તો તમે જોયું કે 436 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે. હાલ આમ જોઈએ તો દરરોજ 26 26 31 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે. ગઈકાલની પણ વાત કરીએ તો મિત્રો, 441 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાણા હતા. આજે પણ તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી 436માં વેચાઈ ગઈ છે. હજી આગળ હરાજી ઘણી બધી બાકી છે અને હજી આગળ કદાચ સારા માલ હોય તો એના પણ બજાર ભાવ થઈ શકે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.